જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की प्रार्थना।
નમસ્કાર, જીપીએમસી ન્યૂઝમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ જગતજનની કુળદેવી શ્રી ઉમિયા માતાજી ઊંઝા ધામ ખાતે. તો ઊંઝા ધામના સંસ્થાના મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ સાહેબનું આપણે થોડી જાણકારી લઈશું અને ઉમિયા માતા ઊંઝા સંસ્થાના વહીવટ કઈ રીતે આયોજન થતું હોય છે, એમની યોજનાઓ વિશે થોડી જાણકારી જયંતિભાઈ સાહેબ આપ જણાવશો?
ઉમિયા માતા સંસ્થાન એક ધાર્મિક સંસ્થા છે, પરંતુ સમાજ ઉપયોગી અનેકવિધ સામાજિક યોજનાઓના માધ્યમથી સમાજના ઉત્થાન માટે કામ કરી રહી છે. જેવી કે શિક્ષણ લોન, ઉમિયા ચંદ્રક, વિધવા સહાય અને છાત્રાલયો બનાવવા માટે પણ જે સંસ્થાના ધારાધોરણ નક્કી થયેલા છે એ મુજબ લોન અમે આપીએ છીએ. એ સિવાય પણ જે વિકલાંગ વ્યક્તિઓ હોય છે એમને પણ ટ્રાયસિકલ આપી અને અમે મદદરૂપ થતા હોઈએ છીએ. છાત્રાલયો બનાવવામાં પણ અમે પૈસાનું આપતા હોઈએ છીએ. આમ વિવિધ 25 સંસ્થાઓના માધ્યમથી ઉમિયા માતા સંસ્થાન સમાજ ઉપયોગી અનેકવિધ કાર્યક્રમો કરતી હોય છે અને સમાજને આવેલો પૈસો સમાજ માટે જ વાપરીએ એ લાઇનથી ઉમિયા માતા સંસ્થાન કામ કરી રહી છે. આમ વિવિધ સંસ્થાઓ, વિવિધ યોજનાઓના માધ્યમથી સમાજનું ઉત્થાન થાય એ રીતે આ સંસ્થા આગળ વધી રહી છે.
ખૂબ સરસ, ધન્યવાદ. આ સાથે સાથે ઉમિયા માતાજી ઊંઝા સંસ્થાનનો નાણાકીય વ્યવહાર કઈ રીતે આયોજન કરી રહ્યા છો એની થોડી જાણકારી અમને જણાવશો?
ઉમિયા માતા સંસ્થાનની અંદર તમામ હિસાબ વાર્ષિક અહેવાલ તરીકે અમે દર સાલ લોકોના આગળ પ્રસ્તુત કરતા હોઈએ છીએ. એની અંદર સમગ્ર વર્ષ દરમિયાન જે આવક થઈ હોય, જે ખર્ચ થયો હોય એ તમામ ખર્ચને પણ અમે આવરી લેતા હોઈએ છીએ. અને દૈનિક ધોરણે સંસ્થાન દ્વારા જે રસોડાની આવક થઈ હોય, વિશ્રાંતિ ગૃહની આવક થઈ હોય, રોકડ દાન ભેટ આવી હોય તે અને જે શિક્ષણ સહાય લોન અમે ચૂકવી હોય તે, એ બધા જ આંકડાકીય માહિતી સાથે અમે દૈનિક હિસાબ પણ તૈયાર કરીએ છીએ. અને એ હિસાબ તૈયાર કર્યા પછી વર્ષના અંતે અમે વાર્ષિક અહેવાલ તૈયાર કરી અને જનતાના સમક્ષ અમારો વાર્ષિક રિપોર્ટ મૂકતા હોઈએ છીએ. એની અંદર આવેલી વર્ષ દરમિયાન કરેલી વિવિધ પ્રવૃત્તિઓ, વર્ષ દરમિયાન કરેલી સહાય અને વર્ષ દરમિયાન આવેલી વસૂલાતના પણ આંકડાઓની રજૂઆત અમે કરતા હોઈએ છીએ.
ખૂબ ખૂબ આભાર. આપણે આજે સર્વ માહિતી ઉમિયા માતાજી ઊંઝા સંસ્થાન વિશે જાણી છે, તો એના વિશે જાણકારી અને તેમજ વિવિધ એમની યોજનાઓ તથા નાણાકીય વ્યવહારો જેની એક પ્રસ્તાવની પ્રસ્તુત છે અને એમને દરેક આયોજનો અને નાણાકીય વ્યવહાર વિશે અમને સુંદર માહિતી અને લખાણ સાથે અમને આપેલી છે અને એની સમગ્ર પૂર્ણ માહિતી બીજી અગાઉ અમે આગળ જતા GPMC ન્યૂઝના માધ્યમથી આપ સર્વેને પ્રસારિત કરતા રહીશું, જણાવતા રહીશું. ખૂબ ખૂબ આભાર. જય શ્રી ઉમિયા.
જય શ્રી.